અમારી પૂરી છે ચાર થઈ ગઈ છે હવે.
હું તો કેટલા દિવસ કહેતી કે મારે અલંગ જોવા જવું છે.
અમારી તો હવે પાણીમાં આમ ધોળ્યા ધોળ ગારો છે એટલો તોય.
કેટલા તો મેં તો પહેલી વાર શીપ જોયું છે હો. તમે તો ઘણી વાર આવતા જ હશો જોવા નહીં?
divya જાય ડિસ્કો કરે ત્યારે તો.
<laughs> જાવ ને.
અમારે ભૂરીને થઈ ગયું ફોટા પાડવા છે નીકળ્યા, કેમ કે
મને બહુ ફોટા પાડવાનો શોખ થાય, તમે પણ પાડતા નથી.
ઘણા લોકો તો ફરતા ફરતા. જય માતાજી, રામ રામ બધાને. તો ફરી નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે તો હવે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છે ને જવું છે અલંગ, કેમ કે દિવ્યાની જીદ હતી કે અલંગ ફરવા નથી લઈ જતા, તો આજ જઈએ છીએ હવે, કેમ કે મારે છે હવે રવિવારની રજા. તો divya છે તૈયાર થઈ ગઈ. અમારા બા છે કપડાં હકેલે છે, અમારા ભાઈ છે ફોન જોવે છે. હું રમે છે તું?
Free Fire.
Free Fire, Free Fire રમે છે. અમારી પૂરી છે ચાર થઈ ગઈ છે હવે. અમારા બા છે દવણું કરે છે. તો મારા મોટા મામાના છોકરાને આવેલા હતા, તો એ જો અત્યારે ગયા છે ને હવે અમે તે નાઈન ધોઈને જઈએ છીએ હવે અલંગ. તો અમારા બા બધું કામકાજ કરે છે, દળાનું ને એવું બધું, દળવાનું ને એવું. અઠવાડિયે તો રોકાઈ આવ્યા એના પીરમાં હવે.
જવાનું છે ને.
તો અમારા બાજી કાલે આવ્યા છે, અમારા મોટભાઈ મેં આવ્યા હતા, તો અત્યારે વહી ગયા છે મહેમાન. તો ચાલો કાંઈ નહીં, જઈએ હવે અલંગ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને વીડિયો ગમે તો એક લાઇક ને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો અમે તો પહોંચી ગયા છે અલંગમાં, નયન લાવ્યા છે. હું તો કેટલા દિવસ કહેતી કે મારે અલંગ જોવા જવું છે, કેટલા 6 મહિના જેવું થઈ ગયું છે, પણ પહેલી વાર લાવ્યા છે મને અલંગ જોવા. તો અલંગ જોવાની તો મને બહુ મજા આવી છે. હજી તો અમે સ્ટાર્ટ જ થયા, હજી અહીંયા પેલા વેલા હજી અહીંયા આવ્યા છે, જ્યાં બોટ ને એવું તો બધું જવાનું છે. આમ ઓલી બાજુ જાઓ સ્ટીમ, ઓલું શું કહેવાય, ઓલી હું સ્ટીમર નહીં પણ મને તો આવડતું ના અલંગની બોટુનું નામ શું કહેવાય,
એ શેપ છે ને એ
ટ્રેન હાસીને ટ્રેન કહેવાય કા. ને આ બોટ તો હજી તૂટેલી છે ને, અડધી કપાણેલી છે.
અડધી કપાઈ ગઈ,
તો એ બોટ ને એવું મને જોવા લઈ જશો કે તો નો આવે મેળ?
હો કપાઈ ગયેલી છે એટલે એમાં કઈ મેળ આવે
તો મને હારી બોટ હોય એ જોવા લઈ જાજો ને, અલંગમાં કંઈક બધું જોવા લઈ જાજો. હું તો કોઈ દી આવી ના, પેલી વેલી આવી છું જોવા, પણ મને તો બહુ મજા આવી છે. તમે તો રોજ આવતા જ હો, પણ હું તો પેલી વેલી આવી છું. મને તો આમ બહુ મજા આવી જોવાની. તો મને આમ નામ લાવતા રહેજો, ક્યારેક ક્યારેક તો લાવજો આમ, તો આમ અનુભવ થાય નહીં બોટું કેવી આવે, આમ દરિયાનું વાતાવરણ ને બધું અલગ અલગ. આ ટ્રેન કેટલી મોટી, મેં તો આ પહેલી વાર જોઈને તો મને એમ થઈ ગયું ઓહો એટલું બધું. હા ટ્રેન કહેવાય ને, ટ્રેન કહેવાય કા. તો આમ જુઓ, આમ તો જુઓ ટ્રેન કવડી મોટી છે.
ના ના
તો ક્રેન હાસીન જો ક્રેન, મને નામે આવડે નહીં, શું કરવું? પહેલી વાર મને લાવી હતી, ક્યાંથી આવડે? તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અહીંયા તો ઘણા લોકો આજ તો આપણે આવ્યા તો અહીંયા તો કાંઈ બહુ સાસા નહોતા, અત્યારે તો 4 4:30 જેવું છું, પણ કેટલા માણસો આવ્યા છે જોવા. કેમ કે ટાઢાપોરના વધારે માણસો જોવા આવે છે. હજી તો આમ તો આવતા જ આવે છે, જો ઘણા લોકો આવે છે સ્પેશિયલ બોટું જોવા હો, સ્પેશિયલ બોટું જોવા.
તો મિત્રો આવ્યા છીએ અલંગ ને divya કેટલા દિવસથી કહેતી હતી કે મને ફરવા લઈ નથી જતા, તો જો અત્યારે આવ્યા છીએ અલંગના દરિયે આંટો મારવા. અમારી તો હવે પાણીમાં આમ ધોળ્યા ધોળ ગારો છે એટલો તોય પાણા છે વાયરના બધા. તો મિત્રો તો અમે પહેલા આંટો મારવા આવ્યા હતા ત્યારે આ શિપ તો આખી આવેલી હતી નવી, અત્યારે અડધા ઉપર કટિંગ થઈ ગયું છે એનું. તો જો ઘણા લોકો અત્યારે બહારથી બધા ફરવા આવે છે.
અત્યારે બહુ માણસો છે.
આ શિપ અવડી મોટી હતી.
જો ફોટા ને શૂટિંગ ને વિડીયો શૂટિંગ ને કેવું ઉતારે બધા, સ્પેશિયલ શૂટિંગ ઉતારવા આવે એમ તો બોટુમાં.
તને કેવું લાગ્યું હવે?
મને બહુ મજા આવી, મને દર રવિવાર લાવશો ને.
અંદર રવિવાર નવરું પડ્યું. તો મિત્રો જો અંદર તો તમને શિપ નથી દેખાતી, આગે દેખાય ધોળું ધોળું જોવો ત્યારે. તો અત્યારે ત્રણ શીપો પાણીની અંદર છે, એક અહીંયા છે અને એક જો આ બરોબર છે. ઝૂમ થાય તો હું તમને દેખાડું. તો એક જો આ રે મિત્રો, આ એક પાણીની અંદર છે, એક અહીંયા છે. તો દરિયાની અંદર ત્રણ શીપો છે, પણ એ જે પાણી આવશે કાંઠે ત્યારે લાગશે. તો ઘણા લોકો ફરવા આવ્યા છે અહીંયા જોવા માટે, હજી તો લોકો આવતા જ રહે છે. તો કાંઈ નહીં મિત્રો, તો દિવ્યાનું વેણ હતું એટલે આવ્યા છીએ હવે ફરવા. તો પછી જવું છે હવે રવિવારીમાં, કેમ કે અહીંયા અમારે અલંગ રવિવારી માર્કેટે ભરાય, તો બકાલો બકાલો લઈને પછી નીકળું છું ઘરે. તો અત્યારે આ બધું alang ship બ્રેકિંગ યાર્ડ છે, દરિયો હજી આવે છે, વડકાને એવું પડ્યું છે. તો દેખાય ક્યાં સુધી શીપું છે લાગત, આ બધી શીપ જ છે. તમે નજર જાય ત્યાં સુધી શીપ જ છે એટલી. હજી પાણીની અંદર ત્રણ શીપું છે, પાણી આવશે ત્યારે લાગશે કાંઠે. divya છે જો નીકળી ગયા બહાર હવે.
તો શીપ તો પહેલી વાર જોયું છે, બે બાજુ બાજુમાં શીપ છે, તો મેં તો પહેલી વાર શીપ જોયું છે હો. તમે તો ઘણી વાર આવતા જ હશો જોવા, નહીં? નવું શીપ હોય તો આવતા હશો. તો મને તો આમ નવીન જ લાગે, કેમ કે હમણાંથી કઈ જોયું નથી ને. મને તો કોણ લાવે, તમે લાવો તો થાય.
તો જાઓ આપણે શિપમાં જવા દે એ તમને કહું.
અત્યારે ન જવાય.
અત્યારે ન જવા દે તો ક્યારે જવા દે?
આવે ક્યારે
મને તો શિપમાં જવાનું મન થાય. અંદર શું હોય એ શિપની અંદર?
શું હોય, આ બધી વસ્તુ નીકળે.
બધી વસ્તુ હોય એની અંદર. રૂમ હોય શિપમાં? શિપમાં રૂમ ને એવું બધું.
તો મિત્રો જો પાસે પાસે ડબલ શીપ છે. આપણે પડખે એક બીજી મોટી છે. તો પાણી અત્યારે તો આવે છે. divya તો અહીંયા ડિસ્કો કરે અત્યારે તો.
જાવ ને.
આવ્યા હતા ફરવા, હવે નીકળી ગયે ઘરે જવા માટે. પગમાં ગારો છોટી ગયો છે, પગ તો ધોવા પડશે, કેમ કે અંદર ગયા હતા એટલે ગારો વધારે છોટી ગયો. તો ઘણા લોકો અત્યારે આજ રવિવાર છે એટલે રજા હોય એટલે ઘણા લોકો આવે ફરવા માટે. તમે અંદર ગયા હતા ને ગારો છોટી ગયો, તો પગ ધોવાયો.
તમને કહું, આમાં બધા એમ કે દરિયામાં પથ્થર ઉપર ઉપર મૂકી તો કે બંગલા વાળા ધાબા વાળા બંગલા મકાન થાય એમ.
હા, મકાન થાય એમ કે તો મકાન બનાવી નાખ.
એમ નહીં, આ શું છે?
એ લોખની બધી વસ્તુ આવે. અમારે divya તો વીણવા મળી ગઈ.
આ કઈક લોખંડની વસ્તુ હોય ને એવું લાગે.
આ બધું નીકળે અલંગ છે ને એટલે
હાસુ હાસુ જડી ગયું હોય તો
હાસુ ચડી ગઈ તો શું કરે?
હું હાસી વસ્તુ હોય તો હું લઈ લઉં. મને કે પથ્થર ઉપર પથ્થર મેકાય તો અહીં કંઈક મેકવું છે મારે.
એ તો કોને ખબર.
મારે તો બહુ મોટું બિલ્ડિંગ કરવું છે.
તો મિત્રો હજી બનાવવાની છે અમારે ઇન્સ્ટાગ્રામમાં રીલ. તો રીલ હવે પેલા બનાવી નાખીએ. અમારે પૂરી છે કંઈક હવે ડુંગરો બનાવે છે પથ્થરનો.
પથ્થરનો ડુંગરો બનાવું છું જો.
રહેશે પેલા
હા, રેત છે ને જો.
રહી ગયો ભાઈ.
1 2 3 4 5 ને 6, 6 ને 1 આ 7 હમણાં. આ 7 હો, 7માં 8માં
7 માળ 8 માળનો બંગલો બનાવી નાખ્યો.
8માં. આવડી મોટી ટકરી કોઈ ન થાય, મારે થયું.
તો મિત્રો આ છે આપણે alang ship બ્રેકિંગ યાર્ડ. અહીંયા આવી ગયો છે હાઈવે, જો ગાડીઓ જાય છે. તો મિત્રો જો હવે અનુકૂળનું વાતાવરણ થઈ ગયું ને સાંધામાં જો દેખાય આપણે શીપ ઉપર પરે બે શીપ ભેગી જો અત્યારે પડખે પડખે થઈ ગઈ છે. ત્રીજી આપણે અહીંયા છે, એક સાથે ત્રણ છે.
તો હવે જવું છે ઘરે, તો હવે નીકળીએ. દિવ્યા હાલવા મળી છે હવે. તમારે બોરીને તો હજી ફોટા પાડવા છે નીકળ્યા, કેમ કે
મને બહુ ફોટા પાડવાનો શોખ થાય, તમે પણ પાડતા નથી. બે જણાના કેવા સારા લાગે, એકલાના તો
તો હવે ટાઈમ થઈ ગયો છે જવા માટે. તો જો ઓલે પણ શીપ આવે, જો
ક્યાં શીપાવે એટલે. હા છે, શું કહેવાય એટલે ઠગ એટલે
ઠગ છે ભાઈ, ઠગ આવી શીપના, ઠગ આવે છે. જો ઠગ એ શીપને ખેંચીને લાવવાની ઠગ છે. જો હાલે ભાઈ, આ ચાર થઈ ગયા.
હે.
જો બે અહીંયા નહીં ત્રણે સહી.
હા, ત્રણ એક આમ જો ઓલી આ ગયા છે એક જો આમાં ઓળખા બરોબર સોરી.
આ ઠગ આવેલું છે, આવેલું. હજી એક આગી છે, એક આમ છે, ત્યાં પાંચ ભેગી થઈ ગઈ.
હા, એક આમ છે, જો બહુ આગી છે. 1 2 3 4 5 5 છે હો.
આમાં divya ગણે છે, કેમ કે પાંચ શીપ હજી દરિયાની અંદર છે, એક ઠગ છે.
હા,
ઠગ તો હજી કાંઠા બાજુ આવે છે. જો લે પણ
તો એ આવીને વહી જાય કે પછી એને મુસાફરી કરે કે તોડવાની હોય?
તોડવાની તોડવાની
એને તોડવાની હોય તે મુસાફરી કરે એ બોટ કહેવાય કે એને બોટ નો કહેવાય,
કોને કહેવાય? એ ઠગ કહેવાય.
ઈ ઠગ કહેવાય.
બંધ શીપના લાવે ને ઠગ કહેવાય. શું કહેવાય?
તો ઈ તો મેં પહેલી વાર સાંભળ્યું ઠગ ઈ તો.
એ ઠગ જો અત્યારે આવે ને એ ઠગ છે મિત્રો,
તો ઈ તો મને કેમ કે આપણે તો બોટ કેવી દેશી ભાષા કઈ બોટ કહેવાય,
બોટ નો કહેવાય.
ઠગ કહેવાય.
તો મિત્રો જઈએ છીએ હવે ઘરે. તો જો ઘણા લોકો અત્યારે હું divya હવે નીકળીએ છીએ, તો ઘણા લોકો જો ફરતા ફરતા જાય છે. ઘણા લોકો હજી આવ્યા છે જોવા માટે સ્પેશિયલ. તો ચાર શીપુ દરિયાની અંદર છે. તો એ મિત્રો ભાગ્યા ને divya કહે છે મારે દિલ દોરવું છે, તો એ પાણીમાં હવે દિલ દોરશે. એનો તો શોખ જાગી ગયો દિલ દોરવાનો. ના તો કઈ પડે નહીં. કયો અક્ષર લખ્યું તો દેખાતો ને, કયો અક્ષર લખ્યું તો દેખાતો ને.
હે કયો અક્ષર એમ?
હા,
તો આ છે એન છે ને આ છે ડી.
ડી બનાવી નાખી એમ ને.
હા, ડી છે ડી. પેલી ABCD નો છે, બીજી ABCD નો નથી.
સારું હાલો હવે ભાગવું આપણે. તો મિત્રો જોવો ઘણા લોકો અત્યારે અહીંયા શીપ જોવા અને ફોટા પાડવા અને ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાના આવે. તો અત્યારે હાનકરનો ટાઈમ થઈ ગયો એટલે ઘણા લોકો આવે.
જો
ને અમારે જવું છે હજી રવિવારીમાં. divya તો અહીં દિલ દોરે દોરાઈ ગયું, દોરાઈ ગયું.
મમ્મી પણ આમ નાના હતા ને તો બહુ આવા દોરતા હો, દરિયે જતા ને મહેંદી ને ડિઝાઇન ને એવું બધું.
તો આ બધી અડધી છે, આખી છે તૂટી ગયેલી છે. તો ક્રેન એવું બધું છે. તો બધા લોકો ફરવા જાય છે અંદર. તો મિત્રો જઈ છે હવે ઘરે. divya આવે છે પાછા. જો અહીંયા સડાય એવું તો છે નહીં, હું તો સડી જાય. હવે દિવ્યાને જોઈએ, divya સડીએ કંઈક નહીં. તો પહેલાં હું સડી જાઉં હવે.
આ દિવસ ગાડીનો ઉતરે તો સડી ગયો, સડી ગયો. આ હું તો સડી ગયો, હવે દિવ્યાનો વારો છે. કેમ સડી તું?
પણ ક્યાં દાદરા હોય ત્યાં નો લાવો ના હોય.
અહીંથી પકડીને સડે છે ભાઈ.
આમાંથી સડાય સારું, નકર લપટવાનું.
માથેથી મિત્રો તો આવો નજર આવે મસ્તીનો. હવે દિવ્યા આવે છે હવે ઉપર. પડે નહીં જાય ને?
એમ થોડી પડતી.
સડી ગયો ભાઈ કીધું. હા, સડી ગયો.
ચલા
તો અહીંયા બધા આવ્યા છે શીપ જોવાના, એ બધા લોકો ફરે છે ને.
થાકી ગઈ હો.
તો હવે જઈએ. તો મિત્રો દિવ્યાને ફરવા આવું હતું ને આવ્યા.
આમ ભાગવા ગા. હું ગાડી હાકી,
હું તો ડેલી તો અલંગ અલંગ જ હોય, એટલે આપણે તો શીપ જોયેલી જ હોય. દિવ્યાને આવવાનું હતું તો હવે હાલ આવ્યા ફરવા એને. તો હું ગાડી બેઠી, ગાડી કોણ છે તારે?
મને ગાડી હાંકવી પણ મેં ડ્રેસ ન પહેર્યો, સાડી પહેરી, નકર તો ગાડી શીખવાડો ને.
હેઠી ઉતર. સાઈ ક્યાં આવી ગઈ છે ને? હેઠી ઉતર, હેઠ પગવું છે.
અમે તો પણ આમ જ કરતા હોય.
દિવ્યાને ગાડી હાંકી છે, આવડી શાકતા.
મને તો શું આવડે, ડ્રેસ પહેર્યો હોય તો આવડે, નકર
તો કાંઈ નહીં મિત્રો, હવે જઈએ ઘરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હું આવ્યો છું હવે ઘરની પાછળ આંટો મારવા, કેમ કે રવિવાર એક જ દિવસ રજા હોય એટલે બકાલા બકાલા બધે આંટો મારીએ જોઈએ. તો અત્યારનું વાતાવરણ કંઈક એવું છે, સાંજામાં મસ્ત ઉગી ગયા છે. તો વિડીયો તમને અમારો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જણાવજો.
કેળું કઈ ખાઈ નાખ્યું?
તો અમારા બા છે હવે વાસણ ને એવું બધું ધોવાની તૈયારી કરે છે. અમારા પપ્પા છે ફોન જોવે છે. તો divya છે અત્યારે અહીંયા ચા બનાવે છે.
તે 2 કિલા લે.
10ના કિલો તો 2-3 કિલો લઈ લેવા ને ખાધા કરાય.
તો 2 કિલા ટમેટા ખરા.
તો કાંઈ નહીં મિત્રો, હવે તો વ્લોગને આપણે હવે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું પાછા એક નવા વ્લોગ સાથે. તો બધાને જય માતાજી.